નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ સંપન્ન થયો. જંબુસર વિકસિત ભારત વિકસિત Gujarat ની નેમને સાકાર કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બનાસકાંઠાના ડીસા ખાતેથી 2993 કરોડના ખર્ચે 1,31,450થી વધુ આવાસોનું વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ કાર્યક્રમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. Gujarat ના 182 વિધાનસભા ક્ષેત્રોમાં યોજાયેલ સમાંતર કાર્યક્રમમાં રાજ્યભરમાં આવાસ યોજનાના લાભાર્થીઓ અને તેમના કુટુંબીજનો સાથે નાગરિકો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. જે અંતર્ગત ભરૂચ જિલ્લાના જંબુસરના તાલુકા પંચાયત ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આ કાર્યક્રમ સંપન્ન થયો. ધારાસભ્ય સહિતના ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે લાભાર્થીઓને સ્ટેજ પરથી આવાસની પ્રતિકાત્મક ચાવી સોંપવામાં આવી. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંવાદ સહિતના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું. ઉપસ્થિત તમામ લોકોએ એલઈડી સ્ક્રીન પર પ્રધાનમંત્રીશ્રીનું જીવંત પ્રસારણ અને લાભાર્થીઓ સાથેનો સંવાદ કાર્યક્રમ નિહાળ્યો. જંબુસર આંબેડકર હોલ ખાતે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 5 લાખનો મંજૂરી પત્ર દલિત સમાજના અગ્રણીઓને અર્પણ કરવામાં આવ્યો. આ સહિત ઉપસ્થિતોના હસ્તે લાભાર્થીઓને સ્ટેજ પર પ્રતિકાત્મક ચાવી આપવામાં આવી તથા એનઆરએલએમ યોજના અંતર્ગત માઇક્રો ફાઇનાન્સના લાભાર્થી અમી સખી મંડળ તથા હરિપ્રસાદ સ્વસહાય જૂથને ચેક વિતરણ ઉપસ્થિતોના હસ્તે કરવામાં આવ્યું હતું. જંબુસર ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં જંબુસર આમોદ તાલુકાના આગેવાન, પદાધિકારીઓ, પ્રાંત અધિકારી શ્રી એમ બી પટેલ, મામલતદાર શ્રી વીબી પરમાર, જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ તેમજ સંબંધિત ખાતાના અમલીકરણ અધિકારીઓ સહિત મહાનુભાવો અને નાગરિકો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ Gujarat રાજ્યમાં 182 સીટ તમામ વિધાનસભા વિસ્તારમાં Gujarat ના પનોતા પુત્ર અને ભારતના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ અને Gujarat ના મૃદુ અને નિષ્ઠાવાન એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે 29,000થી વધુ કરોડની મતબાર રકમથી Gujarat ના તમામ વિધાનસભામાં એકી સાથે આજે જ્યારે વિશ્વ રેકોર્ડ સાથે આવાસ યોજના અને એના ખાતમુહૂર્ત પ્રસંગે આજે જંબુસરમાં પણ જે પીએમ આવાસ યોજના છે એ યોજનાના ભાગરૂપે આજે જંબુસરની અંદર પણ એનું આયોજન કરવામાં આવ્યું. અનેક મકાનોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, અનેક મકાનોને બનેલા મકાનોની ચાવી પણ અર્પણ કરવામાં આવી. તો આ Gujarat સરકારનું જે સૂત્ર છે, ભારત સરકારનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ આજના દિવસે જ્યારે સાર્થક થયું છે ત્યારે હું તમામ અધિકારીઓને, તમામ જંબુસર વિભાગના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આજના દિવસે આ સુંદર મજાનું જે આયોજન થયું છે અને એ સુંદર આયોજનની અંદર જે જે લાભાર્થીઓ પધાર્યા છે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનાર દિવસોની અંદર આ Gujarat અને આ ભારત દેશ, મોદી સાહેબનું જે સપનું છે કે વિકસિત ભારત અને આ ભારત વિશ્વગુરુ બને એવો એમનો જે દ્રઢ સંકલ્પ છે એ મને લાગે છે કે પૂર્વ થવા તરફ આગળ વધી રહ્યા છીએ. એ સંકલ્પ પૂરો થશે અને આ ભારત દેશ ખૂબ આગળ વધશે એવી પ્રાર્થના સહ આજના દિવસે તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના જે અમારા હોદ્દેદારો છે એમને હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જેઓએ આ પ્રોગ્રામને ખૂબ સારી રીતે સફળ બનાવ્યો છે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે જય જય શ્રી રામ.
જય. જય. માતરમ. માતરમ. જય જય શ્રી રામ.